મેં હમણાં જ કહ્યું, ભગવાનની કૃપા થાય તો મોટો બંગલો થઈ જાય એ પ્રભુની કૃપા નથી. પરમાત્માની કૃપા થાય તો એક કયા ક્ષેત્રોમાં થાય? પાંચ ક્ષેત્રોમાં સૌથી પહેલું ક્ષેત્ર છે, તમારું શરીર નિરોગી રહે તો સમજવું આ પ્રભુએ કૃપા કરી છે. બીજું, સારા માણસોનો સંગ થાય, સમજવું પ્રભુએ કૃપા કરી છે મારા ઉપર. આ પરિવારને પ્રભુની કૃપા છે, એનું ક્ષેત્ર સારા માણસોનો સંગ થયો છે. કેટલા સારા માણસોનો સંગ? બધા જ ક્ષેત્રના લોકો સાથે એમના વ્યવહારો, એમની આત્મીયતાઓ. સારા માણસોનો સંગ મળે ત્યારે સમજવું આ પ્રભુએ કૃપા કરી મારા ઉપર. ત્રીજું છે, ધનની પ્રાપ્તિ થાય. નહીં તો મહેનત કરવાથી પૈસો ન મળે. પ્રભુ કૃપા કરે ત્યારે પૈસો મળે. બાકી મહેનત તો આપણા કરતાં વધારે આ ડામર રોડ બનાવે એ મજૂરો કરે છે. આપણા કરતાં વધારે મહેનત મજૂરો કારખાનામાં કરે છે, પણ ધનવાન શેઠ બને છે. કેમ? પ્રભુ કૃપા થઈ છે એના પર. શરીર નિરોગી રહે પ્રભુની કૃપા છે. સારા માણસોનો સંગ થાય એ પ્રભુની કૃપા છે. ધન મળે એ પ્રભુની કૃપા છે. સરસ્વતી પ્રગટે એ પણ પ્રભુની કૃપા છે.